મ્હેકી રહ્યા છે શ્વાસ એ ધાર્યા બહાર છે. મ્હેકી રહ્યા છે શ્વાસ એ ધાર્યા બહાર છે. કોઈ થયા છે ખાસ એ ધાર્યા બહાર છે. જેણે હૃદય વચ્ચે ઘણું અંતર કર્યું હતું, જેણે હૃદય વચ્ચે ઘણું અંતર કર્યું હતું, આવી રહ્યા છે પાસ એ ધાર્યા બહાર છે. છેડ્યા હતા ન સૂર કે સરગમ છતાં જુઓ, છેડ્યા હતા ન સૂર કે સરગમ છતાં જુઓ, મળતા ગયા છે પ્રાસ એ ધાર્યા બહાર છે. સામે અરીસો ના છતાં પ્રતિબિંબ કોઈનું, સામે અરીસો ના છતાં પ્રતિબિંબ કોઈનું, દેખાય છે ચોપાસ એ ધાર્યા બહાર છે. પાસે નહોતું ફૂલ એકે એ છતાં જુઓ, પાસે નહોતું ફૂલ એકે એ છતાં જુઓ, પ્રસરી ગઈ સુવાસ એ ધાર્યા બહાર છે. મ્હેકી રહ્યા છે શ્વાસ એ ધાર્યા બહાર છે. કોઈ થયા છે ખાસ એ ધાર્યા બહાર છે.